Sneh Na Spandan, Sneh na Spandan.
ધર્મસભા આજે પવિત્ર આત્માનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં પુનરુત્થાન પામેલા ઈસુ 10 શિષ્યોને દર્શન આપી પવિત્ર આત્માની ભેટ આપે છે. પવિત્ર આત્માની પ્રાપ્તિ થઈ છે, એની અસર હશે જીવનમાં શાંતિ, જીવનનું કાર્ય અને પાપની માફી આપવાની યોગ્યતા. આજે પવિત્ર આત્મા આપણ સહુ ઉપર ઉતરી આવે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 20, કડી 19થી 23.
તે જ દિવસે અઠવાડિયાના પહેલા દિવસે સાંજે શિષ્યો યહૂદીઓના ભયને કારણે બારણા બંધ કરીને ભેગા થયા હતા. ત્યાં આવી ઈસુએ તેમની વચ્ચે ઊભા રહીને કહ્યું,
તમને શાંતિ હો.
આટલું કહીને તેમણે તેમને પોતાના બંને હાથ અને પડખું બતાવ્યા. પ્રભુને જોઈને શિષ્યો હર્ષ પામ્યા. ઈસુએ તેમને ફરીથી કહ્યું,
તમને શાંતિ હો. પિતાએ જેમ મને મોકલ્યો છે તેમ હું તમને મોકલું છું.
આટલું કહીને તેમણે ફૂંક મારીને કહ્યું,
તમને પવિત્ર આત્માની પ્રાપ્તિ થાઓ. તમે જો કોઈના પાપ માફ કરશો તો તે માફ થશે. તમે જો કોઈના પાપ ઊભા રાખશો તો તે ઊભા રહેશે.
Sneh na Spandan, Spandan.
આજે ધર્મસભા પવિત્ર આત્માનું પર્વ કે પચાસમાનું એટલે કે પેન્ટેકોસ્તનું પર્વ ઉજવે છે. જૂના કરારમાં મહાપ્રસ્થાનના 50માના દિવસે પ્રભુ મોશેને સિનાઈ પર્વત પર 10 આજ્ઞાઓ આપે છે. ઈસુના પુનરુત્થાનના 50મા દિવસે પ્રભુ ઈસુના વચન મુજબ શિષ્યોને પવિત્ર આત્માની ભેટ મળે છે. ઈસુના પુનરુત્થાનથી શરૂ થયેલ પાસ્ખા ઋતુનો આજે પવિત્ર આત્માના પર્વથી અંત આવે છે. આમ તો પ્રભુ ઈસુ દ્વારા પુનરુત્થાનના દિવસે પોતાના શબ્દોથી પવિત્ર આત્માની શાંતિ અને ઈસુનો આનંદ શિષ્યોને મળી ગયા હતા, જે પાઠ આજના શુભ સંદેશમાં આપણે સાંભળીએ છીએ. પણ આજે ઈસુના વચન મુજબ પવિત્ર આત્માનું અવતરણ તે સૌના ઉપર જીભ જેવી જ્વાળાના રૂપમાં ઉતરીને થયું.
ને તેમનામાં પવિત્ર આત્માનો સંચાર થયો. તેની સૌપ્રથમ અસર દેખાઈ તેમની વાણી ઉપર. તેઓ જુદી જુદી ભાષાઓમાં બોલવા લાગ્યા. ઈસુનો શુભ સંદેશ પૃથ્વીના છેડા સુધી ફેલાવવા માટે આ પાયાની જરૂરિયાત ઈસુએ સૌથી પહેલાં પૂરી કરી, કેમ કે ઈસુનો શુભ સંદેશ કોઈ અપવાદ વિના સમસ્ત માનવજાત માટે હતો ને તેનો પરચો તુરંત જોવા મળ્યો. આ દિવસથી ધર્મસભાનો પ્રારંભ થયો. પવિત્ર આત્માની પ્રાપ્તિ આપણને પણ સ્નાન સંસ્કાર દ્વારા થઈ છે, જેની પુષ્ટિ બળ સંસ્કાર દ્વારા થઈ છે. આપણે પવિત્ર આત્માના 7 વરદાનોથી આશીર્વાદિત છીએ, જેનાથી આપણે પ્રભુનું જ્ઞાન, સમજદારી, વિવેક બુદ્ધિ, હિંમત, શાણપણ, ભક્તિ અને પ્રભુને માથે રાખીને ચાલવું જેવી 7 અમૂલ્ય ભેટો મેળવી છે. જેમ કસ્તુરી મૃગ એના માથામાં જ રહેલી કસ્તુરીની સુગંધ બીજે શોધ્યા કરે છે, તેમ આપણે પણ આ વરદાનો જે આપણને સ્નાન સંસ્કાર સાથે જ મળે છે તેની યોગ્ય ઓળખ કરવામાં અને પ્રતિસાદ આપવામાં થાપ ખાઈ જઈએ છીએ કે વિસરી જઈએ છીએ. એક સાંજે મારિયા નામની એક વડીલ સ્ત્રી તેના નાના ઘરમાં હતાશામાં ગમગીન બેઠી હતી. પતિનું મરણ થઈ ગયું હતું અને બાળકો બીજે ઠરીઠામ થઈ ગયા હતા. એકલવાયુ જીવન જીવતી મારિયાને આ જીવનનો કોઈ અર્થ જ લાગતો નહોતો. આમ તો તે ધાર્મિક સ્ત્રી હતી, પણ તેને હવે પ્રાર્થના પણ નિરર્થક લાગતી હતી. તેને લાગતું કે ઈશ્વર તેને બિલકુલ ભૂલી ગયો છે. પવિત્ર આત્માના પર્વના દિવસે મારિયા કમ અને દેવળમાં પરમ પૂજા માટે ગઈ. બોધમાં યાજ્ઞિક પવિત્ર આત્માની શક્તિ વિશે કહેતા હતા. ધ્યાનથી સાંભળતી મારિયાને અચાનક તેના હૃદયમાં વિશેષ અનુભૂતિ થવા લાગી. યાજ્ઞિકે એક વાર્તા દ્વારા કહ્યું કે પવિત્ર આત્મા આપણને આપણા ઉપરાંત બીજા માટે પણ ભેટ આપે છે. યાજ્ઞિકે પ્રશ્ન પૂછ્યો કે તમને ખબર છે કે ભેટ ફક્ત તમે જ આપી શકો, એની કોઈ રાહ જોઈ રહ્યું છે? મારિયા ઘરે પાછા આવતા આ પ્રશ્ન પર વિચારવા લાગી. એ અઠવાડિયે મારિયાએ ઓવનમાં બ્રેડ બનાવીને તેની બાજુમાં એકલી રહેતી ડોરોથીને આપી. ડોરોથીએ જે રીતે આંખમાં આંસુ સાથે મારિયાનો આભાર માન્યો કે મારિયાની એકલતા ગાયબ થઈ ગઈ અને તે આનંદ વિભોર બની ગઈ. બીજા દિવસે તે નજીકના દવાખાને બીમારોની ખબર જોવા ગઈ. એ રાત્રે એ ખૂબ જ ખુશ હતી. તેને લાગ્યું કે ઈશ્વરે તેને છોડી દીધી નહોતી, બલકે પવિત્ર આત્મા તેમણે કરેલી હાકલ માટે મારિયાની રાહ જોતા હતા. આપણે પવિત્ર આત્માની હાકલને કેવો પ્રતિસાદ આપીએ છીએ?
આવો પવિત્ર આત્મા આવો, અમારું અંતર અજવાળો.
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 આવો પવિત્ર આત્મા આવો, પ્રાર્થના કરતા શીખવાડો.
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 આવો પવિત્ર આત્મા આવો, શીતળ શાંતિ પ્રસરાવો.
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 આવો પવિત્ર આત્મા આવો, અમારું અંતર અજવાળો.
આવો પવિત્ર આત્મા આવો, અમારું અંતર અજવાળો.
આવો પવિત્ર આત્મા આવો, અમારું અંતર અજવાળો.
આવો પવિત્ર આત્મા આવો, અમારું અંતર અજવાળો. પ્રાર્થના કરતા શીખવાડો, શીતળ શાંતિ પ્રસરાવો. અમારું અંતર અજવાળો, પ્રાર્થના કરતા શીખવાડો, શીતળ શાંતિ પ્રસરાવો.